અ જે રાજકોટ શહેરની અંદર બી ડિવિઝન ની અંદર આપણને એક નોકર ચોરીની ફરિયાદ મળેલી હતી એની અંદર ફરિયાદી શ્રી રાહુલભાઈ સાવંત જે છે એ ઘણા લાંબા સમયથી પોતે સોના ચાંદીના કામમાં રોકાયેલા છે તો એમણે મહિના પહેલા જે કારીગર રાખેલો હતો એ વિજય નકુભાઈ નાગાણી એને મહિના પહેલા રાખેલા એટલે એને જ પોતે આ નોકર ચોરી જે છે એ કરી અને લગભગ સત્તર લાખની ચાંદી લઈ અને ભાગી જવાની અમને ફરિયાદ મળી હતી જેની અંદર અમારી જે એલસીબી ની ટીમ જે છે એમાં પીએસઆઈ શ્રી એમ કે મોવાલિયા સાહેબ અને એમની આખી ટીમ જે છે એમને આમાં સઘન પ્રયાસ કરી અને એમને પકડી પાડ્યા છે અને ખાસ કરીને મુદ્દામાં અને એક બાઇક પણ રિકવર કર્યું છે અને આ જે આરોપી છે એનું ઇન્ટ્રોગેશન કરતા ખબર પડે છે કે ભૂતકાળમાં પણ એ આવું કરવાની તે વાળો છે કારણ કે અત્યારે તો આપણે અત્યારે ફરી ઇન્ટ્રોગેશન તો તપાસ ચાલુ છે

સ્મૂથ સિસ્ટમ પણ મળે અને આવી રીતે કોઈ પણ ઘટનાને આપણે નિવારી શકીએ અને એને બન્યા પછી ડિટેક્ટ કરવું એના કરતા એને નિવારવા માટે યોગ્ય જાગૃતિ સાથે કામ કરવું વધારે જરૂરી છે